નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે જૂન બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ મહિને આંધી વંટોળ સાથે ગુજરાતને ધમરોળશે મેઘરાજા, અંબાલાલ પટેલે કરી મહત્ત્વની આગાહી. રાજ્યમાં કાળઝાળ ગરમી બાદ આંશિક રાહત મળી છે. હવામાં ભેજનું પ્રમાણ વધતા વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, તેમજ પવનની ગતિ સામાન્ય કરતાં વધી છે. તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં આંધી વંટોળ રહેવાની આગાહી કરવામાં આવી છે. કેરળમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે, ત્યારે ગુજરાતમાં ચોમાસાનું વિધિવત આગમન ક્યારે અને જૂન મહિનામાં કેવો વરસાદ થશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. હાલ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને આંધી વંટોળનું પ્રમાણ વધશે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં રોહિણી નક્ષત્ર ઉતરતા વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ધૂળની આંધી વંટોળ રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે છ જૂન સુધીમાં રોહિણી નક્ષત્રનો વરસાદ આંધી વંટોળ સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં રહેશે. જોકે ચોમાસા પૂર્વ આવી ગતિવિધિ થતી હોય છે, આંધી પછી વરસાદ આવતો હોય છે. રોહિણી નક્ષત્રમાં જ્યાં જ્યાં વરસાદ થાય છે ત્યાં પૂર્વ વરસાદ થતો હોય છે તેવું માનવામાં આવે છે. હવામાન નિષ્ણાંતે એમ પણ જણાવ્યું કે પશ્ચિમી હિન્દ મહાસાગર ગરમ રહેશે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. આઠ જૂન આસપાસ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે અને ચોમાસાની ગતિવિધિ જોર પકડશે. ચૌદ જૂન પછી અરબ સાગરમાં પણ લો પ્રેશર બને અને વાવાઝોડું બનવાની શક્યતા રહેશે, જેના કારણે પણ સારો વરસાદ આવવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે જણાવ્યું કે ચોમાસું કેરળના કાંઠે પહોંચી ગયું છે. અરબી સમુદ્રમાં કરંટ જોવા મળશે. પવનની ગતિ તેજ રહેશે. આઠ જૂને દરિયામાં પવનો બદલાશે અને પવનનું જોર વધશે. આઠથી ચૌદ જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગમાં વરસાદની શક્યતા રહેશે, જેને મૃગશીર્ષ નક્ષત્રનો વરસાદ કહેવાય છે, તો જીવાતની શક્યતા રહેશે. તેમજ બાવીસથી અઠ્યાવીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રનો વરસાદ સારો ગણાય છે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે સારો વરસાદ જુલાઈ અને ઓગસ્ટમાં થવાની શક્યતા રહેશે. દેશમાં ઘણા ભાગમાં પૂરની સ્થિતિ રહેશે. ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે. સાબરમતી નદી બે કાંઠે થશે. હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને ચોમાસું નજીકમાં છે. પંદર જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પહોંચવાની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.